Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું એકદમ સરળ રીતે કોઈપણ પ્રકારના કન્ડેન્સ મિલ્ક, ક્રીમ કે મશીન વગર જ મેંગો આઈસ્ક્રીમ, જે એકદમ ટેસ્ટી અને બજાર જેવો જ બનશે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો મેંગો આઈસ્ક્રીમ બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા એક પાકી કેરીને આ રીતના છાલ ઉતારીને રેડી કરી લીધી છે. ત્યારબાદ એક નાનું મિક્સર જાર લઈ લઈશું અને તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે કેરીનો પલ્પ કાઢીને રેડી કરી લેવાનો છે. તો મેં અહીંયા કેરીનો પલ્પ કાઢીને રેડી કરી લીધો છે. મેં અહીંયા કેસર કેરીનો ઉપયોગ કર્યો છે, પરંતુ તમે બજારમાં મળતી કોઈપણ કેરીનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેની સ્મૂથ એવી પેસ્ટ બનાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા મિક્સર જારમાં તેને પીસી લીધું છે અને આપણો કેરીનો પલ્પ એકદમ સરસ રીતે એવો બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા જો થોડી ટેસ્ટમાં સ્વીટ હોય તેવી કેરી પસંદ કરશો તો એકદમ સરસ એવું રિઝલ્ટ મળશે. ત્યારબાદ બીજી અડધી કેરીના ભાગને આપણે આ રીતના પીસીસમાં કટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા તેને આ રીતના નાના પીસીસમાં કટ કરી લીધી છે. હવે એક ચમચીની મદદથી આપણે કેરીમાં રહેલા પલ્પને પણ કાઢી લઈશું, જેનાથી તેને એકદમ સરસ નાના એવા ટુકડા થઈ જશે, જેનો આપણે આગળથી ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ હવે મેં અહીંયા એક મોટું મિક્સર જાર લઈ લીધું છે. તેમાં 1 કપ જેટલું ફૂલ ફેટ મિલ્ક એડ કરીશું. અહીંયા ફૂલ ફેટ મિલ્ક એડ કરવાથી આઈસ્ક્રીમનો ટેસ્ટ અને તેનું રિઝલ્ટ એકદમ સરસ આવે છે. તો મેં અહીંયા દૂધ એડ કરી દીધું છે. ત્યારબાદ આપણે તેમાં આપણે જે ઘરમાં દૂધ હોય તેના પર જે મલાઈ જામે છે તે લઈ લીધી છે. તો મેં અહીંયા 2 મોટી ચમચી જેટલી મલાઈ લીધી છે. અહીંયા વધારે પડતી વાસી મલાઈનો ઉપયોગ કરવાનો નથી, 1-2 દિવસની જે તાજી મલાઈ જામેલી હોય તેનો જ ઉપયોગ કરીશું. ત્યારબાદ તેમાં 1/3 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. તો મિલ્ક પાવડરનું પેકેટ તમને ઇઝીલી કોઈપણ કરિયાણાવાળાની દુકાને મળી જશે. અને 1/4 કપ જેટલી ખાંડ એડ કરીશું. તમે ખાંડનો ટેસ્ટ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો રાખી શકો છો. તો આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે અને તેની આ રીતની સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે અહીંયા મલાઈનો ઉપયોગ કર્યો છે, તેથી આપણે તેને વધારે પડતું મિક્સ નહીં કરીએ, નહીંતર મલાઈ ફાટી જશે અને તેનું રિઝલ્ટ સારું નહીં આવે. ત્યારબાદ આપણે જે મેંગો પલ્પ રેડી કરીને રાખ્યો હતો તેને આ રીતના મિક્સર જારમાં એડ કરી દેવાનો છે. તો હું અહીંયા બધા જ મેંગો પલ્પને મિક્સરમાં એડ કરી રહી છું. મેંગો પલ્પને એડ કરી દીધા બાદ આપણે ફરીથી મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેને ફક્ત 4થી 5 સેકન્ડ માટે ફેરવીને સારી રીતે મિક્સ કરી લઈશું. મેં આગળ પણ જણાવ્યું તેમ આપણે મિક્સરને વધારે ફેરવવાનું નથી. તો તમે જોઈ શકો છો, આપણું મેંગો આઈસ્ક્રીમનું બેઝ બનીને તૈયાર થઈ ગયું છે અને તે એકદમ ક્રીમી અને ઘટ કન્સિસ્ટન્સીવાળું બની ગયું છે. હવે આઈસ્ક્રીમને સેટ કરવા માટે તમે કોઈપણ મોલ્ડનો ઉપયોગ કરી શકો છો, પરંતુ જો ઘરમાં મોલ્ડ ના હોય તો આ રીતના પ્લાસ્ટિકના ડબ્બા તો બધા જ ઘરમાં ઇઝીલી મળી રહેશે. તો આપણે જે આઈસ્ક્રીમનો બેઝ બનાવ્યો છે તેને આ રીતના પ્લાસ્ટિકના ડબ્બામાં એડ કરી દેવાનો છે.
ત્યારબાદ આપણે જે આગળથી મેંગોના ટુકડા જે કટ કરીને રેડી રાખ્યા હતા તેને આ રીતના એડ કરી દઈશું. તો જ્યારે આપણે આઈસ્ક્રીમ ખાઈશું ત્યારે મેંગોના ટુકડા જે મોંમાં આવે છે તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો હું અહીંયા મેંગોના ટુકડા એડ કરી રહી છું. તો આ રીતના કેરીના ટુકડા એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આઈસ્ક્રીમમાં આઈસ ક્રિસ્ટલ ના આવે તેના માટે આ રીતના પ્લાસ્ટિકની કોઈ પણ બેગ તમે લઈ શકો છો. તેને આ રીતના આઈસ્ક્રીમને અડે તે રીતના આપણે તેને મૂકી દેવાની છે. તો આ રીતના બેગ મૂકવાથી આઈસ્ક્રીમમાં ક્યારેય પણ આઈસ ક્રિસ્ટલ નહીં બને. હવે આપણે ડબ્બાનું ઢાંકણ બંધ કરીને તેને ફ્રીજમાં 3થી 4 કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશું. તો લગભગ 4 કલાક જેવું થઈ ગયું છે. ફરીથી ઢાંકણ એક વખત ખોલી લઈએ અને તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ થોડો સેમી સેટ જેવો થઈ ગયો છે. આપણે તેને બિલકુલ જમાવવાનો નથી. ત્યારબાદ આ રીતના ચમચીની મદદથી તમે જોઈ શકો છો નીચેનો આઈસ્ક્રીમ થોડો જામી ગયો છે અને ઉપર હજુ થોડો સેટ થવાનો બાકી છે. તો આપણે આ રીતના તેને એક વખત મિક્સ કરી લેવાનો છે, જેનાથી આઈસ્ક્રીમ એકદમ સરસ ક્રીમી કન્સિસ્ટન્સીવાળો બનશે. તો એક વખત સારી રીતે મિક્સ થઈ ગયા બાદ ફરીથી આપણે તેમાં થોડા મેંગોના પીસીસ એડ કરી દઈશું. તમે આ પ્રોસેસને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ આમ કરવાથી તેમાં થોડા પણ આઈસ ક્રિસ્ટલ થશે તો તે એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તો મેં અહીંયા ફરીથી થોડા મેંગોના ટુકડા એડ કરી દીધા છે. ત્યારબાદ આપણે તેને ફરીથી એ જ પ્રોસેસ કરીશું કે પ્લાસ્ટિકની બેગ જે લીધી હતી તેને ઢાંકી દેવાની છે અને આઈસ્ક્રીમનો ડબ્બો પેક કરી દેવાનો છે. અને ફરીથી આપણે તેને 8થી 10 કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દઈશું. મેં અહીંયા તેને ઓવરનાઇટ માટે સેટ થવા મૂક્યો છે. તો મેં અહીંયા આખી રાત માટે આઈસ્ક્રીમને ફ્રીજમાં સેટ થવા માટે મૂક્યો હતો. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણો આઈસ્ક્રીમ જામીને તૈયાર થઈ ગયો છે અને તે એકદમ સરસ ક્રીમી કન્સિસ્ટન્સીવાળો બન્યો છે અને બિલકુલ પણ આઈસ ક્રિસ્ટલ નથી બન્યા. હવે આપણે ચમચીની મદદથી આઈસ્ક્રીમને સર્વિંગ બોલ માટે લઈ લેવાનું છે. તો તમારી પાસે જો અહીંયા સ્કૂપ હોય તો સ્કૂપની મદદથી પણ આઈસ્ક્રીમને બહાર કાઢી શકો છો, પરંતુ હું અહીંયા ચમચીની મદદથી જ આ પ્રોસેસ કરી રહી છું. તો તમે જોઈ શકો છો આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે જામી ગયો છે અને આ રીતના વચ્ચે વચ્ચે મેંગોના પીસીસ પણ આવશે, જે ખાતી વખતે એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો હું અહીંયા મેંગોને એક બોલમાં કાઢી રહી છું. તો છે ને મેંગો આઈસ્ક્રીમ બનાવવો એકદમ ઇઝી, તમે તેને ઘરે બનાવી શકો છો. એ પણ કોઈપણ પ્રકારની વ્હિપિંગ ક્રીમ, મશીન કે કન્ડેન્સ મિલ્ક વગર પણ ફક્ત 3 વસ્તુમાંથી આપણો મેંગો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ જશે. હવે ઉપરથી થોડા મેંગોના પીસીસ એડ કરીને આપણે તેને ગાર્નિશ કરી લઈશું. ત્યારબાદ થોડા કાજુ બદામ પણ એડ કરી દઈશું. કાજુ બદામ એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ તમે તેને ગાર્નિશ કરી શકો છો. તો તૈયાર છે આપણો બજાર કરતાં પણ એકદમ શુદ્ધ, ટેસ્ટી અને ક્રીમી એવો મેંગો આઈસ્ક્રીમ, જેને તમે ઘરે બનાવીને ટ્રાય કરી શકો છો. તો તમને મારી એ મેંગો આઈસ્ક્રીમની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.